હોડણી મારી, હોડણી મારી વલી શણગારો હોડણી રે. એ હે જાવો મારે, જાવો મારે પોકરણ ગઢ રૂરા શેર માર રાયકા વલી શણગારો હોડણી રે. એ હે હોડણી મારી, હોડણી મારી રામદેવ વીરને વાલી મારા રાયકા વલી શણગારો હોડણી રે. એ હે જાવો મારે, જાવો મારે રામદેવ વીરના લગ્ન મારા રાયકા વલી શણગારો હોડણી રે.
શું કેસ કાબરા?
અરે કાબરા नहीं है, दिल्ली के दरबार के लोग हैं हम।
તમારી દાઢી તો જુઓ, હમણાં ફેટ ચાલે ચાલે ને તોડી નાખીશ.
હા તારા એવી હે.
આમ આવતા રહો, આમ આવતા રહો. ચાહીને આયા હો આવા?
દિલ્હી में કેટલી દાન ક્યાં
અને શું કરવા આયા તમે?
અમે સગુણાના લૂંટવા આયા હે.
સગુણાના લૂંટવા?
હા.
શરમ નહીં આવતી તમને? હમણાં આહીન ઊભા નહીં રહો એકે.
અરે અમારા દિલ્હી નગરમાં શરમ જેવી વસ્તુ જ નથી.
સગુણાના લૂંટ્યા પહેલા મારી જોડે આવો, મને લૂંટવા, પછી સગુણાના લૂંટજો.
અરે રત્ના, તારી સાથે અમારે કોઈ દુશ્મની નથી. જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા, એમાં જ તારી ભલાઈ છે.
અરે મને એને તેડવા મોકલ્યો અને મારી બેન માનું છું, અને હું એને મૂકીને મારા રસ્તે હેઠતો પડું? અરે જાઓ જાઓ કાબરો, તૈયાર થઈ જાઓ.
અરે તૈયાર થઈ જા, અરે સૈનિકો, ટીપા મંડો આને.
ભલે રત્ના રાયકા ભલે, ભલે રત્ના રાયકા ભલે.
જો ને નરું દૂધ પી પીને કેવો થયો.
એક વાર છોડી જો, એક વાર છોડી જો, મને છોડી દે એક વાર,
અરે અમે ફરીને કોઈ છોડતા નથી. આને ઓલા લેબડાના થડે બાંધી દો,
એક વાર છોડી જો, પછી તને ખબર પડે.
થોડુંક મોંઘું પડી જાય. ઉભો થા, ઉઠ. નો સ્કૂલ નો લેસન, ઠેલા લે લે. હજી તો આ એના જેવો થાય. આમ ઉભો રે હમો. અરે સગુણા, જો માલ સામાન જોતો હોય
એ બિરબલ, હજુ કહું મને એક વાર છોડી દે.
નો. અરે સગુણા, જો આ માલ સામાન જોતો હોય તો તારા રામલાને કહેજે કે દિલ્હીના દરબારમાં આવીને લઈ જાય. અરે સૈનિકો, દિલ્હીના દરબારમાં ચાલો, આજ તો બાદશાહ રાજી હો જાએગા.
અરે ભાઈ રત્ના,
અરે હા બેન સગુણા,
અરે દિલના જૂટાળા બધું જ લૂંટી ગયા.
અરે હા બેન, હું તારી સામે હતો પણ હું કાંઈ ના કરી શક્યો બેન.
અરે મારા વીરા, તો હું મારા વીર રામદેવને યાદ કરું, એ જરૂર મારો પોકાર સાંભળશે.
ભલે બેન.
હેવી વગડે એ લૂંટાણી વીરા બેનડી રે લોલ, એવી વગડે લૂંટાણી તારી બેનડી રે લોલ. હે રાખવા કાંઈ બેની માની લાજ જો, એવા ઉતાવળા હા કોને વિરલા ગોડી રે લોલ. અરે મારા વીર, મારી વાર કર. એવો રતનાને બાંધો જંગલ જાડીએ રે લો. એ માર્યા કાંઈ સાબુ કોના મારજો, એવા ઉતાવળા હા કોને વિરલા ગોડી રે લો. હે મારા વીર, આજ મારી વાર કર. તારી બેન વન બગડે એમની લૂંટાઈ છે મારા વીરા, મારી વાર કર મારા વીરલા, મારી વાર કર. એવા પિતા સુદેવ નો તા સોળવારે લો. નોતું તાવો યજમલજી નો બાળજો, એવા પિતા નંદ બાબા નો તા સોળવારે લો. એવી વગડે લૂંટાણી તારી બેનડી રે લોલ. એ મારા વીર, આ દિલુડે ભલાણ કરો મારા વીરા. આ તારી બેન વન વગડાની અંદર પોકાર કરી રહી છે મારા વીરલા, પોકાર કરી છે. એવી માતા જશોદા નો તા સોળવારે લોલ. નોતું તાવું મીનણ દેનો લાલ જો, એવા ઉતાવળા આગોને વિરલા ગોડી રે લો. હે મારા વીર, એ મારી બેની સુભદ્રા નોતી છોડવી રે લો. હે મારા વીર, એ નોતું તાવો યમય બાગણી વીર જો, એવા ઉતાવળા એ હા ગોવિલા ગોડી રે લોલ. હે મારા વીરા, આજ તારી બેન વન વગડાની અંદર પોકાર કરે છે. હે મારા વીરા, ઉતાવળા આવો મારા વીરા, ઉતાવળા આવો. હે મારા વીર, આજ મારી વાર કરો. એવો વીરો વળદેવનો તો તોડવો રે લો. હે મારા વીરા, હે નોતું થાવું વીરમ દેનો વીર જો, એવા ઉતાવળા આ કોને વીરલા ગોડી લારેલો. હે મારા વીર, આજ મારી વાર કર. આજ તારી બેનડી વન વગડાની અંદર તને પોકાર કરે મારા વીરા. એ એ સાસુએ અમને ચેતવ્યા અને મારી નણદીએ પાડી ના, એ તોય હોશે હોશે અમે હાલિયા. અરે રે વીરા રામદે ના કરવા વિવાહ. એટલે તો કહું મારા વીર, એવા ઝેરના કટોળા બેની બાઈ ગોળિયા રે લોલ. હે પાળવા કાંઈ બેની બાની લાજ જો, એવા ઉતાવળા હા કોને વીરા ગોળી લારેલો. હે મારા વીર, એવી વગડે એ લૂંટાણી વીરા બેનડી રે લોલ. વગડે લૂંટાણી વીરા બેનડી રે લોલ.
એ મારા વીરા, આજ મારી વાર કર મારા વીરા, આજ મારી વાર કર. તારી બેન વન વગડાની અંદર પોકાર કરી રહી છે મારા વીરલા, પોકાર કરી રહી છે. એ મારા વીર, આજ તારી બેનડી વન વગડાની અંદર તને યાદ કરીને રુદન કરી રહી છે મારા વીરા, રુદન કરી રહી છે મારા વીરના. એવા આવ્યા હોય તો વનવા એટલે રે જો, નથી મારે અંગ ઉપર વસ્ત્ર જો, એવા આવ્યા હોય તો રે વિરલા છે તારે રે જો. હે મારા વીર, ખમા મારા વીરા.
અરે ના ના બેન, આ મૂંઝાવો નહીં. આજ તારો વીરો તારી વારે આવીને ઊભો છે. અરે મારી બેન, આટલું બધું રુદન મૂકી દો.
અરે હા મારા વીરા.
હવા કોને રે દુભયા બેની તારા દિલડા રે, આવા કોને રે દુભયા બેની તારા દિલડા રે,
અરે હા મારા વીર.
આવા કોને રે દુભયા બેની તારા દિલડા રે.
અને કોને કીધો આવો રે અપરાધ રે, આવા કોને રે દુભયા બેની તારા દિલડા રે.
હા મારા વીરા.
હેજી આવા ભાલાની અને રે બેની ના તીર પુરુ રે. અને પછી આવું બેની બાની પાસ રે, આવા ભાલાની અને રે બેની ના તીર પુરુ રે.
હા મારા વીરા.
ના ના બેન ના, અરે ના મારી બેન, આમ રડો નહીં. આજે તારો વીર તારી ભાઈને વારે આવીને ઉભો છે.
અરે હા મારા વીરા.
અરે મારી બેન, આવી જનમો જન્મની સગુણા બેનડી રે,
હા મારા વીરા.
જન્મ જન્મનો તારો વીર, આવી જન્મો જન્મની સગુણા બેનડી રે.
હા મારા વીરા.
અરે મારી બેન, જ્યારથી મેં પોકરણગઢનું રાજ વસાવ્યું છે ત્યારથી મેં કોઈની આંસુમાં આંસુ નથી જોયા. અને સગુણા, આજ તારી આંખમાં આંસુ. અરે મારી બેન સગુણા, બોલો મારી બેન.
અરે મારા વીરા, તો તારે આવવામાં આટલું મોડું કેમ થયું મારા વીર? મોડું કેમ થયું?
અરે હા મારી બેન, એ જીવા માતાના એ વચન મારે પાડવા રે, એ જીવા માતાના વચન મારે પાડવા રે. અને વીરનો મીંડળ ભર્યો હાથ રે, આવા માતાના વચન વીરાને પાડવા રે. અરે બેન સગુણા, કોણ એવી જનેતા છે કે પોતાના દીકરાના હાથમાં મીંડળ ભર્યો હાથ હોય તો એને ઘરની બહાર જવા દે?
અરે હા મારા વીરા.
અરે મારી બેન, માનું વ્યાન રાખવા આજ રામદેવ પીર તારી વારે આવીને ઊભો છે. અરે મારી બેન, ભાઈ રત્નો ક્યાં છે?
અરે મારા વીરા, રત્નાને તો જંગલની જાડીએ બાંધ્યો છે અને એને છાબુકોનો માર પણ મારે છે મારા વીરા.
અરે હા મારી બેનડી. અરે ભાઈ રત્ના, અરે જે પણ કઈ થયું હોય એ તમારા દુઃખની વાતો મને જાણ કરો.
અરે પ્રભુ, આપણો બધો માલ લૂંટી જાય છે બેન સગુણાનો, અને મને ખૂબ માર્યો છે, અને દિલ્હીના લૂંટારા એ બધું જ લૂંટી ગયા છે.
અરે હા ભાઈ રત્ના. અરે બેન સગુણા, આજ જે પણ કાંઈ થયું હોય એ મને સાચું કહેજો.
અરે હા મારા વીરા.
હેજી આજે કેટલો લૂંટાણો બેની તારો માલ રે. હેજી આવું સાચું રે બોલો ને સગુણા બેનડી રે.
એવો ગરડો બૂટો રે વીરા મારો સાંડિયો રે, ઉપર પિતા બળે પલાણ, ઉપર પિતા બળે પલાણ રે, ઓ ગરડો બૂટો રે વીરા મારો સાંડિયો રે.
હેજી આવું જૂઠું રે ના બોલો ને મારા બેનડી રે. હે જૂઠે નીકળે કાળો કોટ, આવું સાચું રે બોલો ને સગુણા બેનડી રે. અરે મારી બેન, સાચું બોલો, નકર જૂઠે નીકળે કાળો ગોડ. જે હોય મને સાચું કહો.
એવી સાવરે સવાઈ વીરા મારી સાંડળી રે, ઉપર જૂનો પુરાનો માલ, ઉપર જૂનો પુરાનો માલ રે, આવરે હવાઈ વીરા મારી સાંડળી રે. અરે મારા વીરા,
અરે આ શું બોલો છો?
દિલ્હીના લૂંટારા આજ બેનીબાનો બધો જ સામાન લૂંટી ગયો મારા વીરા, બધો જ સામાન લૂંટી ગયા.
અરે મારી બેન, આમ મૂંઝાવો નહીં અને આમ રડો નહીં. અરે બેન, આજે તારો વીર તારી વારે આવીને ઊભો છે. અરે હમણે બધા સારા વાના થઈ જશે. અરે ભાઈ રત્ના, ભાઈ ભાણેજને અને બેન સગુણાને પોકરણગઢની અંદર સીધાઓ. હું હમણાં જ તમારો માલ લઈને પાછો આવું છું.
ભલે પ્રભુ.
અરે વીરા, જાઓ તો ભલે જાઓ, વહેલા સર પાછા આવજો, કારણ કે તમારા હાથમાં મીંડળ બાંધ્યો છે, એટલે વહેલા આવજો મારા વીરા, વહેલા આવજો.
અરે હા મારી બેન, હું જરૂર વહેલો આવીશ.
ભલે.
આજ પલ ઘડીના દરબારની અંદર જઈ જો બાદશાહને ભય નાખું ને તો માનજે બેન, આજે તારા વીરે નાખ્યો હશે. અરે ઓ બાદશાહ, આજ દિલ્હીની અંદર સૂતો હોય તો સાંભળજે સાંભળજે કે આજે તારો કાર આવી રહ્યો છે. આજે તારી ત્રણસો તરવાલું અને નવસો નગારા સજાવીને રાખજે. આજ જો મારા ભારાની એણીએ ના તોડું ને તો માનજે.